હા, શું થયું છે?
ક્યાં છે ચંદુમુખી? આ ચંદુમુખીએ વગર વાંકે અમારા બંનેના ઘરવાળાને જેલ ભેગા કરી નાખ્યા છે.
ના ના, મારો છોકરો ક્યારેય ખોટું કામ કરે જ નહીં.
હા, દરેક મને પોતાના દીકરા સારા જ લાગે, કોઈ વાંક જોવાય જ નહીં.
હમ.
આજે તો એને હોળીમાં હોમી દેવાનો છે. હા, આજે તો અમે એને હોળીમાં નાખી જ દઈશું.
ના.
ચંદુમુખી દરબાર બાપુના ઘર બાજુ છે.
હા, ચલો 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 બધા.
હા,
બસ, એક ડગલું પણ આગળ ભરતા નહીં, નહીતર આ રાજપૂત કોઈને છોડશે નહીં.
બાપુ, અમે તમારે ત્યાં જ આવતા હતા. આ ચંદુમુખીને અમને સોંપી દો.
હા, ચંદુમુખીને સોંપી દો અમને.
હા હા હા, ચંદુમુખીને સોંપી દો, આ ચંદુમુખીને
અમને સોંપી દો.
ચંદુમુખીને સોંપી દો અમને.
સોંપી દો, અમને સોંપી દો.
બસ, હવે એક શબ્દ પણ બોલ્યા છો ને તો જોવા જેવી થશે. ચંદુમુખી મારી શરણમાં છે અને હું રાજપૂત છું, રાજપૂત. અને મને ખબર છે કે તમે કોના ઉશ્કેરાવાથી આ બધું કરી રહ્યા છો. તમારો પતિ રોજ દારૂ પીને તમને અને તમારા બાળકોને મારે છે એ સારું છે? અને ચંદુમુખી ગામ લોકોને સારા માર્ગે લઈ જાય એ ખોટું? હે? અરે જરા સમજો, સાચું શું ને ખોટું શું. તમે લોકો જ આવનાર પેઢીને ગેરમાર્ગે દોરી રહ્યા છો. તમે લોકો જ એને નાશ કરશો. હજુ પણ સમજી જાઓ, હજુ પણ સમજી જાઓ.